નદી ખડુકે નીર વહે, મોર કરે મલાર, જ્યાં સાતેય રસ નીપજે, ભોંય ધરા હાલાર. એવી જ હાલાર પંથકની આજે આપણે વાત કરવાના છીએ, જેને હ- ઝવેરચંદ મેઘાણીએ રોટલો નામનું શીર્ષક આપી અને ઉલ્લેખિત કરેલ છે. ગુજરાતના હાલાર પંથકના એક ગામમાં સંધ્યાએ કસુંબલ ચુંદડી ધારણ કરી આકાશને માંડવે પથારી વાળી છે. એવું રૂજ્યું પૂજ્યું વેળાએ અજાણી ભૂમિકાના એક આદમીએ આ ગામની બજારમાં પગ મૂક્યો. ઘેરદાર ચોરણો, ઉપર પછડીની ભેટ, પાસ બાંધી કેડું, ઉપર ચોવીસ આટાની ગોળ પાઘડી અને દાઢી મૂછના કાતરામાં કાબર ચિતરી પ્રૌઢતા કળાય છે, પણ ચહેરાની ચામડીની રતાશ એના સુખી પાને છતી કરે છે. ગામના નગરશેઠ સાંજવેળાના ઘરાકને સાચવતા ખાતાવહી, રોજમેર અને ઘડિયું જેવા ચોપડાને ઉથાપતા જાય છે અને નામું ખતવતા જાય છે. ગામમાં શેઠનો કરિયાણા ગંધિયાણાનો બહોળો વેપાર અને ગામના દાનસ્તા વેપારીની એની છાપ, એટલે સાંજના હટાણાથી ઘરાઘોની ધીંગ જામી છે. ઘરાઘોની ઘેરામાં પેલો પાઘડીવાળો આદમી આગળ આવીને બોલ્યો, શેઠ, એક જણને થાય એટલું સીધું તોડી દ્યો ને. સાવ અજાણ્યો સ્વર સાંભળીને શેઠની નજર દુકાનના બારસા ભણી મંડાણી. ચોપડામાં વચ્ચે ટચલી આંગળી ટેકવી ચશ્માને ખૂણેથી ઊંચી થયેલી એક એક જ નજરે આંગતુકના ગજને માપી લીધો. પગથી માથા સુધીના પહેરવેશ અને ચહેરાની સુરખી ઉપરથી ચતુર વાણિકે અનુમાન કર્યું કે આ માલધારી સોરઠનો જ હોવો જોઈએ. આમ કેની પાથી આવો છો ભાઈ? શેઠે આંગતુકની ઉપર માયાભરી આંખ ટેકવી. બહુ આગેથી શેઠ, ગીરના નેહડેથી આવું છું, આવતલે ટૂંકો જવાબ આપ્યો. ઓહો હો, અમારા હાલારમાં? હા, બળદો વેચવાના હતા. વેચાઈ ગયા? હા. તો જ્ઞાતિએ? દેવી પુત્ર છું, મારું નામ સામતભા. હવે શેઠ ગાડીએથી ઊભા થયા. આ પંથકમાં કોઈ સગું સાગું છે કે ભાઈ? સગું તો માતાજીનું નામ શેઠ, પણ રાંધતા આવડે છે હો, એમ કહી અને ચારણ હસી પડ્યો. અરે દેવી પુત્ર અને હાથે રાંધવું પડે? શેઠે ચોપડાની દોરી બાંધી અને પોતાના દીકરાની સામે જોયું. સંસ્કારી વાણિયાનો દીકરો આંખની ભાષા સમજી ગયો. હા બાપુજી, હમણાં કેવડાવી દઉં, દીકરાએ હળવું હસી અને ટૂંકમાં જવાબ આપ્યો. શેઠે સામતભાનો હાથ પકડ્યો. ભગવાનની દયા છે ગઢવી, આજ વાડું મારે ઘરે કરવાનું અને રાત વાસો પણ. સવારે તમ તમાર સુખેથી નીકળજો. ગઢવીને શેઠની વાણીમાં આખા હાલારની ખાનદાની દેખાણી. આ પંથક એને હરખાડો ભાયરો.
પરાણે બાવડું પકડી ને શેઠે આ ગઢવીને પોતાની ઘેર લઈ ગયા. વીઘાવડ જેવડા ફળીમાં દસેક ભેંસું બાંધેલી હતી. એક ઓસરીએ ચાર મોટા ઓરડા. વેપાર વાણિજની સાથે શેઠનો દૂધ ઘીનો પણ મોટો વહીવટ ચાલતો હશે એવું લાગ્યું. ફળિયામાં ઢોલિયા ઢળાયા, ધડકલા પથરાઈ ગયા, ભેંસું દોવાણી અને શેઠ ગઢવી સાથે વાડું કરવા બેઠા. ઘીમાં તરબોળ બાજરાના સોડમદાર રોટલા ને છલકતી તાસણીમાં દૂધ પીરસાણા. શેઠ જમતા જમતા ઊભા થાય અને ગઢવીની તાસણીમાં પરાણે દૂધ પીરસે. દીકરા પણ તાણું કરે. બાર સાખે ઊભા શેઠાણી પણ આગ્રહ કરે, નિરાતે વાળું કરજો હો ભાઈ, દેવી પુત્ર અમારે આંગણે ક્યાંથી? આમ વાળું પાણી પરવાડી ગઢવી અને શેઠે ફળિયામાં ઢોલિયો આવી અને દેહને લંબાવ્યા. પોતપોતાના પંથકની અને સુખ દુઃખની આડી અવળી વાતો કરી પછી સુખરાત કરી. સવારમાં જાગ્યા ત્યારે અજાણ્યાપણું ઓગળી ગયું હતું. હાલતી વેળાએ ગઢવીએ શેઠાણીના હાથમાં પાંચ રૂપિયા આપી અને લ્યો બેન, આ મારું કાપડું. થોડી આનાકાની કરી પછી શેઠાણીએ રૂપિયા તો લીધા પણ ફરી પાછા આવવાનું વચન લીધું. બોન, તમારે ઘરે ભાણા ભાણીના લગ્નમાં જરૂર આવીશ. જય માતાજી કરી અને ગઢવી પંથે ચાલ્યા. સામત ગઢવીને નેહડે આવ્યા. સમય વીતતો રહ્યો. એને આ વાત ઉપરથી તો પંદર વર્ષના વાણા વીતી ગયા. ગીરનું જંગલ ગાજે છે. ઝાડે ઝાડ, પાને પાન, પહાડે પહાડ, નદીએ નદી, સાંજ વેળાએ ટાઢા પહોરના ગીત ગણગણે છે. વંકીધરાના આબડખુબડ રસ્તાઓ અને ઢોર ઢોળાવને પાર કરતા વીસેક જેટલા જાનના ગાડા દરેણ દણેણ કરતા ચાલ્યા જાય છે. જાનની હારે પાંચ વડાવ્યા સિપાઈ છે. ગીતો ગવાય છે, વાતોની જકોડ બોલે છે. નદીના વહેણમાંથી અને ઝાડીઓની બહુ બુહળમાંથી આવતો ઠંડો પવન વાતાવરણને પ્રફુલ્લિત કરી રહ્યો છે. જાનૈયા અને જાનડીઓના લગ્નનો ઉમંગ ગીરની રળિયાતની જાણે વાર્તા માંડી રહ્યો છે અને એકાએક બધું થંભી જાય છે. ધરતીના પેટાળમાંથી ફૂટ્યા હોય એવા વીસેક લૂંટારા ભેખડ ઉપરથી ધસી આવ્યા ને ગાડાને ઘેરી વળ્યા. ઊભા રાખો ગાડા ની ત્રાડ પડી ને ગાડા હાંકનાર થથરી ઉઠ્યા. વરરાજા સાથે સૌથી આગળના ગાડે બેઠેલો શેઠ હજુ તો કઈ વિચાર કરે એ પેલા એને લમણે બંદૂકનું નાળચું આવ્યું. ક્યાંની જાન છે એલા? લૂંટારાને કરડાકી ભરેલો સ્વર ગીરના ખાખરાના ઝાડવાની ડાળીઓમાં ભરાઈને વિખરાઈ ગયું. હાલાર પંથકના સરપદળ ગામની છે બાપુ. શેઠની પાઘડીના આટા ડોકમાં આવી ગયા. એલા એ વડાવ્યા, હથિયાર મૂકી દ્યો, નકર શેઠને આ વરરાજાના માથા ગોળીથી વિંધાઈ જશે. વડાવ્યા લાચાર બની અને જોતા રહ્યા. ચાર લૂંટારાએ પછેડી રાખી અને એમાં જાનૈયાના ઘરેણા મૈંડા પડવા. કોઈ પાસે વાલની વાડી પણ બચી નહીં. વરરાજા માટે રાજ દરબારમાંથી આવેલા હીરા મોતીના કિંમતી ઘરેણા પણ લૂંટારાએ આંચકી લીધા. આખી જાન કકડી ઉઠી, કારણ કે શેઠની તમામ મિલકત વેચાઈ જાય તો પણ રાજ દરબારના ઘરેણાની કિંમત ચૂકવાય એમ નહોતી. શેઠ સહિત સૌના મોઢા કાળા ઢણક થઈ ગયા. લૂંટારા ઘરેણાના પોટલા ચડાવી અને ઘોડે ચડી જંગલમાં અદ્રશ્ય થયા. મોટી ધાર પાડી ને હરખાતા લૂંટારા જંગલમાં આડબીડ રસ્તે નિરાતે ચાલ્યા જાય છે. એમાં પાછળથી સાદ સંભળાયો, એલા કેણીપા! લૂંટારાએ પાછળ જોયું તો કરડપાણા નેસનો મોભાદાર ગઢવી સામતભા હાથમાં ડાંગ રમાડતો નજીક આવતો દેખાયો. આ સામતભા કોકવેળા અસુરા નેસડે આવેલા ભૂખ્યા દુખિયાને પૂછતો નહીં કે તમે કોણ છો અને રોટલો આપતો. સામતભાની રોટલાની રખાવટથી લૂંટારા વાકેફ હતા અને અંતરિયાળ ગીરમાં સામતભાનું ઝૂંપડું અન્નપૂર્ણાના આશ્રમ સમાન હતું. આ લૂંટારાએ પણ ઘણીવાર પોતાના પેટની આગ શેકી હતી, એટલે ગઢવી પાસે છુપાવવાનો કોઈ અર્થ ન હતો. મોટો હાથ માર્યો છે ગઢવી, વાણિયાની જાન હતી. વાણિયાની જાન? ગઢવીને કપાળે કરચલી પડી. ક્યાં ગામની? હાલાર પંથકના સરપદળની. હે? સામતભા સમસમી ગયા. ઈ તો મારા ભાણાની જાન. રાખો રાખો સામતભા, નાતે વાણિયા વેપારી ને પાછા ક્યાં આવ્યું સરપદળ? ઈ વળી તમારો ભાણો ક્યાંનો? એવો કયો નાતો? રોટલાનો નાતો ભાઈ, રોટલાનો. ખરે ટાણે જે આ પેટની આગ ઠારે ને એની હારે સંબંધમાં નાત જાત નો આવે, અને ઈ શેઠાણી તો મારા ધરમના બોન કહેવાય, કાપડું કરવું પડે. કાંઈક ફોડ પાડો ને ગઢવી, કંઈક ફોડ પાડો ગઢવી. અને ગઢવીએ પંદર વર્ષ પહેલાની વાળુવાળી રાતની વાત કરી. વાત સાંભળી ને લૂંટારાની કઠણ છાતીમાં પણ પરોપકારની સરવાણી ફૂટી. સામતભાને ખંભે હાથ મૂકી ને લૂંટારો બોલ્યો, વાત જો રોટલાના રખાવટની હોય ને ગઢવી, તો કોક દી વેળા વેળાએ રોટલો તો મેં પણ તમારો ખાધો છે, ભલે તમને ખબર નહીં હોય, પણ ઉપરવાળાએ આજ મને રોટલાનું ઋણ અદા કરવાની વેળા આપી છે, ઈ કેમ જવા દઉં? લ્યો, આ તમારા ભાણાની જાનના ઘરેણા જાવ સોંપી દ્યો. ઘરેણાનું પોટલું હાથમાં આપી ને લૂંટારા ગીરની જાળીઓમાં ઓગળી ગયા. ઉતરેલ મોઢે ધીમે ધીમે ચાલતી જાનના ગાડા ગીરના ઉબડખાબડ રસ્તે હવે હોશ વગરના ચાલ્યા જાય છે. થોડી વાર પહેલાનો ઉમંગ અને ઉસરંગ ઓગળી ગયો ને બળદોનો ઘૂઘરમાળ પણ હવે જાણે લગનના છોડને બદલે મરસિયાનો સૂર રેલાવી રહ્યા છે. એવામાં પાછળથી સાદ સંભળાયો, સામજી શેઠ! લૂંટારાના અવાજથી ફફડેલા જાનૈયાના કાળજામાં ફરી થડકી ગયા. મુંજાસોમાં બાપ, લ્યો આ તમારા ઘરેણા પહેરી લ્યો, કહીને સામતભા આગળ આવ્યા. તમે કોણ ભાઈ? કહીને શેઠ ગાડેથી નીચે ઉતર્યા. જાનૈયાને ભગવાને વહાર કરી હોય એમ હરખાતા હરખાતા પોત પોતાના દાગીના પહેરવા લાગ્યા.
મને ન ઓળખ્યો શેઠ? ગઢવી બે ડગલા આગળ આવ્યો ને શેઠે એને નિરખીને જોયો. હું સામતભા ગઢવી, તમારે આંગણે મેં રોટલો ખાધો તો યાદ આવ્યું? અને શેઠે ગઢવીને પોતાની બથમાં લઈ લીધો. ગઢવીએ ઘરેણા પાછા કેમ આવ્યા એની માંડીને વાત કરી અને શેઠને કહ્યું, રોટલો દેવાનું નિયમ તો મેં તમારા ઘરેથી જ લીધું હતું બાપ, અને એનું વળતર પણ આજે જ તમને મળ્યું. અરે તમે તો મારો રોટલો લાખનો કરી દીધો ગઢવી, કહીને શેઠે ગઢવીને ફરી પાછો બથમાં લીધો. હવે તો મારે પણ ભાણાની જાનમાં આવવાનું છે હો બેન, પણ પેલા આ ગરીબના નેહડે લાપસી ખાઈ અને પછી જવાનું છે. અને શામજી શેઠના દીકરાની જાનના ગાડા ગઢવીના નેહડા બાજુ વળી ગયા. જો મિત્રો તમે ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને પાસે આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરો, જેથી નવા વિડીયોઝના નોટિફિકેશન સૌથી પહેલા તમને મળે.